Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છે ધોરણ બાર એકાઉન્ટ, જેમાં ભાગ બે, એમાં ચેપ્ટર નંબર વન શેરમૂડીના હિસાબો. તેમાં આપણે આજે જોવાના છીએ દાખલા નંબર નવ. તેમાં કીધું છે કે જૂનાગઢની નાણાવટી લિમિટેડે રૂપિયા દસનો એક એવા ત્રણ લાખ ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા પાંચના પ્રીમિયમે બહાર પાડ્યા. જો આ અગાઉના આપણે જેટલા બી સમ કર્યા છે એ પ્રીમિયમ વગરના હતા. આ સમમાં એક નવું આવ્યું છે પ્રીમિયમ. આપણે હવેથી પ્રીમિયમવાળા સમ સ્ટાર્ટ કરવાના છીએ. તો તેમાં કીધું છે કે ત્રણ લાખ ઇક્વિટી શેર તેમણે બહાર પાડ્યા છે. તો આપણે સૌથી પહેલાં તે લખી નાખીએ. અહીંયા લખીશું ત્રણ લાખ શેર બહાર પાડ્યા, ત્રણ લાખ શેર બહાર પાડ્યા. હવે જોઈએ સૌથી પહેલાં અરજી કેટલી મળી. તો અરજી મંજૂરીના આખરી હપ્તા તેના ટોટલ અહીંયા આપણને રૂપિયા આપી દીધા છે. અરજીના ચાર, મંજૂરી વખતે આઠ, પ્રીમિયમ સહિત, એટલે પ્રીમિયમ મંજૂરીમાં એડ છે મંજૂરીની કિંમતમાં, અને આખરી હપ્તાના કીધા છે ત્રણ. તો તમે પ્રીમિયમ વગરની મંજૂરીની રકમ કઈ રીતે ફાઇન્ડ કરશો? તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણને કહી દીધા છે અહીંયા પાંચ રૂપિયાના પ્રીમિયમે. તો આમાં પાંચ રૂપિયા જે છે તે પ્રીમિયમના છે અને બાકી જે બીજા વધતા જે રૂપિયા છે તે મંજૂરીના છે, પ્રીમિયમ વગરના. તો આઠમાંથી આપણે પાંચ માઇનસ કરીશું તો કેટલા વધશે? ત્રણ. તો ત્રણ જે આપણી જે કિંમત છે તે આપણી મંજૂરીની કિંમત થઈ પ્રીમિયમ વગરની. શેની? પ્રીમિયમ વગરની આપણી ત્રણ રૂપિયા કિંમત થશે મંજૂરીની. આગળ જોઈએ, કંપનીએ ત્રણ લાખ પચાસ પચાસ હજાર શેર માટે અરજીઓ મળી. તો કેટલી અરજીઓ મળી? ત્રણ લાખ પચાસ હજારની અરજીઓ મળી. તો અહીંયા કેટલી આવશે? પાંચ પચાસ હજાર વધારાની અરજી. હવે જ્યારે વધારાની અરજી આવે ત્યારે મેં તમને તે બી કીધું હતું કે બીજા નંબરની આપણી જે આમનોંધ છે તેમાં બેંક ખાતું જમા થશે આ પચાસ હજારની વેલ્યુથી. હવે આપણે બાકી હપ્તા સૌથી પહેલાં જોઈ લઈએ. બાકી હપ્તા, તો અહીંયા બાકી હપ્તા કીધા જ હશે. વધારાની અરજીઓ, શેર અરજીઓ નામંજૂર કરવામાં આવી અને તેના પર અરજી વખતે મળેલ રકમ અરજદારોને પરત કરવામાં આવી. હવે અહીંયા છે ઈશિરા એ ધારણ કરેલા ત્રણ હજાર ઇક્વિટી શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ સિવાય પૂરેપૂરી રકમ મળી ગઈ હતી, એટલે તેને મંજૂરી અને આખરી હપ્તાની રકમ નથી ભરી. તો મંજૂરીની સૌથી પહેલાં નથી ભરી, કેટલા શેર પર? ત્રણ હજાર શેર કીધા છે, ત્રણ હજાર શેર પર. તો મંજૂરીની વેલ્યુ કેટલી હતી?
તો મંજૂરીની કિંમત આઠ, તો આઠ જોડે ગુણાકાર કરીને તો આઠ તરી ચોવીસ, એટલે અહીંયા આવી જશે ચોવીસ હજાર રૂપિયા. અને અને બીજું શેની નથી ભરી? તો આખરી હપ્તાની રકમ નથી ભરી. તો ત્રણ હજાર શેર પર આખરી હપ્તાની રકમ કેટલી આપેલી છે? ત્રણ. તો ત્રણ તરી નવ, એટલે નવ હજાર રૂપિયા. હવે આમનોંધ ચાલુ કરીએ તો પહેલી શું આવશે? બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. તો આમાં અરજીની આપણે કરીશું તો અરજીની અરજી કેટલી મળી હતી? ત્રણ લાખ પચાસ હજારની. તેનો ગુણાકાર થશે અરજીની જે કિંમત આપણને આપેલી છે તેની જોડે, તો ત્રણ લાખ પચાસ હજાર ગુણ્યા ચાર, તો કેટલા આવશે? ત્રણ લાખ પચાસ હજાર ગુણ્યા ચાર, તો ચૌદ લાખ રૂપિયા. ચૌદ લાખ રૂપિયા બંનેમાં ઉધાર અને જમા. અને બાબત જેમાં આવશે કે ત્રણ લાખ પચાસ હજાર શેર પર શેર દીઠ રૂપિયા ચાર લેખે નાણાં મળ્યા તેના. બીજી આમનોંધ થશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. અને અહીંયા આપણને વધારાની અરજી મળી છે તો આપણે લખીશું તે બેંક ખાતે. તો અરજીમાં તો એ જ આવશે ચૌદ લાખ રૂપિયા. બેંકમાં કઈ લખીશું? તો પચાસ હજાર જે વધારાની અરજી હતી તેનો ગુણાકાર થશે જે અરજીની રકમ આપણને ચાર આપેલી છે તેની જોડે, તો અહીંયા આપણને વેલ્યુ મળશે બે લાખ. અને શેર મૂડીની કિંમત કેટલી મળશે? તો આ બંનેમાંથી માઇનસ કરી નાખીશું કિંમત, તો આપણને કિંમત મળી જશે. અહીંયા આવશે બાર લાખ. ઓકે, અને આની બાબત જે શું થશે? તો મંજૂર કરેલ જે ત્રણ લાખ શેર હતા, શેરના નાણાં શેર મૂડી ખાતે લઈ ગયા અને જ્યારે નામંજૂર કરેલ શેરના નાણાં નાણાં અરજદારોને પરત કર્યા તેના. ત્રીજી આમનોંધ મંજૂરીની, તો અહીંયા આવશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. અને અહીંયા આપણને મંજૂરીમાં જામીનગીરી આપેલી છે, તો અહીંયા આવશે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. અને જામીનગીરી પ્રીમિયમ હંમેશા જમા જ હોય છે, તેથી તે જમા સાઈડ જ આવશે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. તો ઇક્વિટી શેર મંજૂરીમાં કઈ રકમ લખીશું? તો ત્રણ લાખ ગુણ્યા આઠ, તો ત્રણ લાખ ગુણ્યા આઠ, તો આઠ તરી ચોવીસ, એટલે ચોવીસ લાખ રૂપિયા. અને ઇક્વિટી શેર મૂડીમાં કઈ આવશે?
તો પ્રીમિયમ વગરની જે કિંમત છે, એટલે કે પ્રીમિયમ વગરની આપણી મંજૂરીની કિંમત કેટલી આવી હતી અહીંયા? ત્રણ. તો ત્રણનો ગુણાકાર થશે ત્રણ લાખની જોડે, જેટલા શેર બહાર પાડ્યા છે આપણે તેની જોડે. તો ત્રણ લાખ ગુણ્યા ત્રણ એટલે આવી જશે અહીંયા નવ લાખ. અને જામીનગીરી પ્રીમિયમ, તો પ્રીમિયમ કેટલું હતું આપણું? પાંચ રૂપિયાનું હતું. તો પાંચ ગુણ્યા ત્રણ લાખ એટલે અહીંયા આવશે પંદર લાખ રૂપિયા. અને આની બાબત જે થશે કે મંજૂરી વખતે ત્રણ લાખ ઇક્વિટી શેર પર શેરમૂડી પેટે શેર દીઠ રૂપિયા ત્રણ અને પ્રીમિયમ પેટે પાંચ રૂપિયા લેખે લેણા થયા તેના. ચોથી આમનોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. હમ અહીંયા તમે વિચારતા હશો કે આપણે બાકી હપ્તા છે એ બી મંજૂરીમાં છે, તો બી આપણે અહીંયા મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર કેમ ના કર્યું? તો તમે આગળ ઉદાહરણ છ કે સાતના પછી એક નોંધ કરીને લખેલું છે કે આપણે તેમાં અહીંયા મળવાના બાકી હપ્તા ના લખીએ તો બી ચાલે, એમને એમથી તમે આવી રીતે તમે આમનોંધ કરશો તો બી રાઈટ જ પડવાનું છે. પણ આમાં શું કરવાનું છે, જેટલા જેટલા બી આપણને અહીંયા ત્રણ હજાર ઇક્વિટી શેર કીધા છે તો તે આપણે માઇનસ કરીને ડાયરેક્ટ લખીશું. એટલે કે ત્રણ લાખમાંથી માઇનસ થશે ત્રણ હજાર, તો કેટલા આવશે? બે લાખ સત્તાણું હજાર. બે લાખ સત્તાણું હજારની આપણે કેલ્ક્યુલેશન કરીશું તો બે લાખ સત્તાણું હજાર આવશે. બે લાખ સત્તાણું હજાર ગુણ્યા થશે આઠની જોડે, તો કેટલા આવશે? બે લાખ સત્તાણું હજાર ગુણ્યા આઠ, તો અહીંયા આવશે ત્રેવીસ લાખ છોતેર હજાર. એટલે આપણે શું કર્યું, જેટલા હપ્તા મળવાના બાકી હતા તેની કિંમત માઇનસ કરીને લખ્યું. આમાં તમે ડાયરેક્ટ તે બી કરી શકો છો કે આપણે ઉપર અહીંયા ચોવીસ લાખ કિંમત ફાઇન્ડ કરી, બરાબર, અને ઉપર આપણે બાકી હપ્તા ફાઇન્ડ કર્યા જ હતા, તો ચોવીસ લાખમાંથી ચોવીસ હજાર માઇનસ કરી નાખીશું તો બી આપણને કિંમત મળી જશે. ઓકે, અને આવી રીતે તમને કરવું હોય એટલે કે ટોટલ જે ત્રણ લાખ શેર હતા તેમાંથી ત્રણ હજાર માઇનસ કર્યા, તેવી રીતે પણ તમે કરી શકો છો. હવે જોઈએ પાંચમા નંબરની આમનોંધ. તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. તો આમાં શું આવશે? ત્રણ લાખ શેર બહાર પાડ્યા હતા અને આખરી હપ્તાની કિંમત હતી ત્રણ, તો ત્રણ લાખ ગુણ્યા ત્રણ, તો અહીંયા આન્સર આવશે નવ લાખ રૂપિયા, બંને ઉધાર અને જમા. અને છઠ્ઠી અને લાસ્ટ આમનોંધ થશે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે.
જમા. આમાં શું કરીશું આપણે? અહીંયા બાકી હપ્તો હતો જ નવ હજારનો, તો નવ લાખમાંથી નવ હજાર માઇનસ કરી દઈશું. નવ લાખ માઇનસ નવ હજાર, તો અહીંયા આવશે આઠ લાખ ને એકાણું હજાર, આઠ લાખ એકાણું હજાર. અને હવે લાસ્ટમાં આપણે કુલ સરવાળો કરવાનો છે, જે કમ્પલસરી છે, અને જો તમે એક્ઝામમાં કુલ સરવાળો નહીં કરશો તો તેના એક માર્ક કાપી લેશે. તો ચૌદ લાખ પ્લસ ચૌદ લાખ પ્લસ ચોવીસ લાખ પ્લસ ત્રેવીસ લાખ છોતેર હજાર પ્લસ નવ લાખ અને પ્લસ આઠ લાખ એકાણું હજાર, તો આન્સર આવશે ત્રાણું લાખ છ સડસઠ હજાર, ત્રાણું લાખ સડસઠ હજાર, સોરી, છોતેર, સડસઠ જ છે, સડસઠ, ત્રાણું લાખ સડસઠ હજાર રૂપિયા. ઓકે, આની જોડે અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળનો સમ એટલે કે દાખલા નંબર દસ સ્ટાર્ટ કરીશું. So thank you for this watching.